નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉ છળકપટ કે ચોરીથી મેળવેલ મોટરસાયકલ સાથે બે આરોપીઓને પકડી પાડતી ભચાઉ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સામડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં બનતી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા આપેલ સૂચના અંગે માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ જાડેજાની સૂચના અન્વયે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ ઇકબાલ ખાન રસુલ ખાન નાગોરી નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે જુમા ઉમર કુંભાર, રહે જૂની મોટી ચિરઈ, તાલુકો ભચાઉવાળાએ એક બજાજ કંપનીનું પલ્સર એન એનએસ એકસો પચીસ મોડેલવાળું મોટરસાયકલ પોતાના ઘરની પાછળ વાડામાં રાખી મૂકેલ છે. જે બાતમી હકીકતના આધારે બંને આરોપીઓને મોટરસાયકલ સાથે પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં ઇબ્રાહીમ સુમરભાઈ નાગિયા, જુમાભાઈ ઉમરભાઈ ડુંભાર. આ કામગીરી ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ જાડેજા તથા police sub inspector DJ Jadeja તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.